આજ રોજ સમગ્ર કચ્છ જિલ્લામાં ગ્રામ પંચાયતની જે ચૂંટણી યોજાઈ હતી તે માટેની મતગણતરી ચાલી રહી છે અને ટૂંક સમયમાં જ તમામ ગામોને તેના ભાવિ સરપંચ મળી રહેશે. ત્યારે આજે થરાવડા નાના મોટા જૂથ ગ્રામ પંચાયતમાં કૃપાબેન હરેશભાઈ ભગત વિજયી થયા હતા. ત્યારે ગ્રામજનો સાથે અમારી ટીમ દ્વારા વાત કરવામાં આવી ત્યારે તેઓએ ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો હતો અને તેઓએ જણાવ્યું હતું કે કૃપાબેન શિક્ષિત છે તો તેઓ ચોક્કસપણે ગામ માટે વિકાસ કાર્યો કરશે અને ગામ લોકો તેની પાસેથી ખૂબ જ સારી આશા રાખી રહ્યા છે. આવો વધુ સાંભળીએ ગ્રામજનોના શબ્દોમાં.
આજે બસ અમારા વર્ષો જૂની એક અપેક્ષા હતી કે ગામના વિકાસ માટે કે 5-7 વર્ષથી હું જે લાગેલો હતો મારા કામે, એ આજ મને જનતા જનાર્દને મને એના દર્શન કરાવ્યા છે. તો હવે હું મારા વચનો આપેલા સંપૂર્ણપણે પૂરા કરી એટલે જે મારો આવ્યો એ બદલ મને બહુ ખુશી છે.
થરાવડા નાના મોટા બે જૂથ પંચાયતના ઉમેદવાર તરીકે કૃપાબેન અને શિક્ષિત બેનને અમે ઉભા રાખ્યા હતા. સામે બે હરીફ હતા, તો બે હરીફ હારીને તેમાં તેને સામે લીડ લઈને ચૂંટાઈને આવ્યા અને શિક્ષિત છે ને અમારા ગામનો વિકાસ કરશે એ વિશ્વાસ દરેક સમાજે સાથે રહી અને એનો વોટ આપ્યા. સર્વેને અમે અભિનંદન આપીએ.
મારું નામ છે કૈલાસબેન હરેશભાઈ ભગત, ગામ થરાવડા. અભિનંદન સરપંચ તરીકે સારું સારું થાય, સારી રાખશું કામની બધી સારું થાય એવું.
બેન હરીશભાઈ ભગત છે અને હું થરાવડા જૂથ ગ્રામ પંચાયતની સરપંચ નો ઉમેદવારમાં ફોર્મ ભર્યું હતું અને અમે 80 વોટથી વિજેતા થયા છીએ. તો બહુ જ અનહદ, ખૂબ જ ખુશ છું કે મારા આજે આ લાગણીના આંસુ આવી ગયા બધાનો પ્રેમ જોઈ. બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. કામોની તો પહેલેથી ખાતેદારી આપી જ છે કે અમે તે પૂરા સંપૂર્ણ રીતે પૂરા થાય એની અમે પેલે જયારે પ્રચાર માટે નીકળ્યા ત્યારે જ કીધેલું હતું કે જે અધૂરા કામો છે અમે સારી રીતે પૂર્ણ કરશું અને કોઈ પણ કોમમાં ભેદભાવ ના થાય એવી રીતે અમે બધે કામ કરશું.